નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વીજળી બચાવોના ધજાગરા ઉડાડતા વડોદરા મહાનગરપાલિકાની દક્ષિણ ઝોન કચેરીના કર્મચારીઓ નાગરિકોને વીજળી બચાવોની સલાહ આપતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓની કચેરીમાં જ વીજળીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની દક્ષિણ ઝોનમાં આવેલ આરોગ્ય અધિકારીની ગેરહાજરીમાં ઓફિસના લાઇટ, પંખા અને કોમ્પ્યુટર ચાલુ હાલતમાં જોવા મળ્યા. નાગરિકોના વેરારૂપ આવેલા રૂપિયાનો વેડફાટ કરતા વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા નાગરિકોને સેવ એનર્જીની સલાહ આપવામાં આવી રહી છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ મામલામાં યોગ્ય કામગીરી કરવામાં આવે તે જરૂરી છે કે પછી હમ નહીં સુધરેંગેની સ્થિતિ જ રહેશે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
જો લો. જવા દો, આનાથી કરો. અંદર લિક્વિડ નાખે છે આમ પેલું. જો લો. જવા દો, આનાથી કરો. અંદર લિક્વિડ નાખે છે આમ પેલું.